બંને અહીંયા આગળ આ ઉત્તમ કર્મચારીઓ ચકોર નજરે આ બધું જોઈ રહ્યા છે, ચારે આંખે નિહાળી રહ્યા છે. પ્રતીક્ષા થઈ રહી છે અને થોડીક જ ક્ષણોમાં નગરજનો પોતાના આંગણે આવેલા ભગવાન જગદીશને નિહાળશે. આ રથયાત્રાની એક વિશેષતા સ્વયં શિસ્ત પણ છે. ભક્તજનો પોતાને સોંપવામાં આવેલી નિશ્ચિત ફરજ નિયમ મુજબ કરે છે અને એ જ રીતે સ્વયં શિસ્તથી આ આખું આયોજન સુપેરે પાર પાડે છે. જગતનો નાથ આ જગદીશ, જે સર્વજન સુલભ છે, જે માત્ર અને માત્ર અનન્ય ભક્તિથી ગ્રાહ્ય છે, પ્રાપ્ત છે, સુલભ છે, એ જગદીશ એને એક ઝાંકીએ જોવા માટે આ બધા ભક્તજનો તલ પાપડ છે. અનન્યાશ્ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. ભગવાને આપેલું ગીતામાં આ એક વચન છે અને એવી જ રીતે ભગવાને બીજું વચન પણ આપેલું છે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભક્તિ માર્ગના પરિપ્રેક્ષ્યમાં, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિપરુતમ અશ્નામી પ્રયતાત્મનઃ. હું ચોક્કસ આ બધું જ સ્વીકારું છું, શરત એક જ છે, ભક્તિપૂર્વક અર્પણ કરવું જોઈએ. બાળકોમાં પણ આ એક સંસ્કાર ઉભરી રહ્યો છે ભગવાન જગદીશના દર્શન કરવાનો. નગરના પશ્ચિમમાં રહેનારા પણ લોકો આજે સમય કાઢીને, સંજોગોને અનુકૂળ કરીને સપરિવાર યથાયોગ્ય સ્થાન શોધીને ભગવાન જગદીશના દર્શન માટે આવશે. આ જ વિશેષતા છે. દૂરદર્શનના માધ્યમથી તો ઘણા લોકો અમદાવાદ બહાર પણ આ જગદીશની નગર યાત્રાના દર્શન કરશે જ કરશે, પણ નગરના પશ્ચિમમાં રહેનારા લોકો પણ આજે પૂર્વમાં આવી અને પ્રત્યક્ષપણે ભગવાનના દર્શન કરશે. ભગવાનની છડી પણ આવી ગઈ છે અને એ જ રીતે થોડી વારમાં છડીના આગમન પછી માનનીય મુખ્યમંત્રી શ્રી પહિંદ વિધિ માટે આવશે.
જગન્નાથપુરીની રથયાત્રા બાદ સૌથી વધુ પ્રાચીન અને મોટી રથયાત્રા એ અમદાવાદની રથયાત્રા ગણાય છે. રાષ્ટ્રના ચાર પ્રમુખ પાવનધામમાં કળિયુગમાં જગન્નાથપુરી એ પરમ પાવનધામ ગણાય છે. પૂર્વકાળમાં અહીં નીલાંચન પર્વત હતો અને નીલાંચન પર્વત હતો ત્યાં ભગવાનની શ્રી મૂર્તિની દેવતાઓ આરાધના કરતા હતા. સમય જતા આ પર્વત ભૂમિમાં ચાલ્યો ગયો અને ભગવાનને દેવો દેવલોકમાં લઈ ગયા, જેમની સ્મૃતિમાં પુરીના ક્ષેત્રને નીલાંચન ક્ષેત્ર પણ કહેવામાં આવે છે. પુરીના મંદિરના શિખર પર લાગેલ ચક્રને નીલછત્ર કહેવામાં આવે છે અને જ્યાં સુધી તેના દર્શન થાય તેને જગન્નાથપુરી ક્ષેત્ર કહેવામાં આવે છે. પુરીના સમગ્ર ક્ષેત્રની આકૃતિ શંખ સમાન છે, તેથી શંખ ક્ષેત્ર પણ આ ક્ષેત્રને કહેવામાં આવે છે. તેમજ સતીની નાભી અહીં પડી હોવાથી ત્યાં શક્તિપીઠ પણ છે, જેને ઉડ્ડિયાન પીઠ કહેવામાં આવે છે. આ કલયુગની જગન્નાથજી ભગવાન એ કલયુગના એક ઉપાસ્ય દેવ તરીકે આપણે એમની ગણના કરીએ છીએ, કારણ કે જનતા જનાર્દનની વચ્ચે રહે છે. બ્રહ્માર્પણ લોકાર્પણ, પરમાત્મા આ લોકને સર્વ પ્રકારે પોતાના ભાવને, પોતાના આશીર્વાદને અર્પણ કરતા રહે છે. ત્રણેય રથમાં વિદ્યમાન ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને બલરામજી. શેષ સ્વરૂપ એવા બલરામજી અને અગ્રિમ ભગવાન શ્રી જગન્નાથજીની વચ્ચે બહેનને બેસાડ્યા છે. તેમાં વાત્સલ્ય છે, બેન પ્રત્યેનું વાત્સલ્ય છે અને બેનને પણ આનંદ છે કે ભગવાન રથમાં એમને લઈ જાય છે. રથને યાદ કરી ત્યારે અનેક રીતે રથ યાદ આવે છે. રૂકમણીજીનું અપહરણ પણ રથ દ્વારા કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી જગન્નાથજીના આ રથયાત્રાના પાવન દર્શન સાથે જોડાયેલા તેમાં ખલાસીઓ, ભક્તો, બે હજાર જેટલા સાધુ સંતો અમદાવાદ બહારથી અહીંયા પધાર્યા છે. બસો જેટલા સખી વ્રજના વિસ્તારમાંથી અહીંયા પધારે છે. આપણે જોઈએ છે રથયાત્રાની પૂર્ણતઃ શરૂઆત થવા ઘડીઓ ગણાઈ રહી છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ છડી જઈ રહી છે અને ટ્રસ્ટી મહેન્દ્રભાઈ ઝા અને પૂર્ણ તૈયારી. થોડીક ક્ષણો પછી rathyatra ahmedabad નગરની અંદર નગરચર્યા કરવા માટે બહાર નીકળશે. સાથે છે ધારાસભ્ય ભાઈ અમિતભાઈ ઠાકર, મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, અને વિધિવત રીતે આ એકસો સુડતાલીસમી રથયાત્રા નો શુભારંભની આ ઘડીઓ ભગવાન શ્રી જગન્નાથજીને પુષ્પહાર માલા અર્પણ કરતા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાથે છે મહેન્દ્રભાઈ ઝા અને ટ્રસ્ટીગણ, તેમજ ગુજરાતના રાજકીય અને સામાજિક આગેવાનો, તેની સાથે અમદાવાદથી પધારેલા નગરજનો, બહેનો અને ભાઈઓ સૌ આ પ્રતીક્ષાની ક્ષણને, આ ઘડીને, મંગલ અવસરને વધાવવા માટે આતુર છે. દુદુંબી વાગી રહ્યા છે, નૃત્ય ચાલી રહ્યું છે અને આ મંગલ મંગલ અવસરને વિવિધ સુરથી, શરણાઈના સુરથી, તાલથી, નાદથી, આ લયથી, નૃત્યથી અને કીર્તનથી આવકારવા માટે નગર આતુર છે. નગરચર્યાની આ ઘડીઓ થોડીક ક્ષણોમાં રથ આ પ્રાંગણની બહાર આરંભ કરશે. ભગવાન શ્રી જગન્નાથજી, બેન સુભદ્રાજી અને બલરામજી આ રથયાત્રાનો. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અહીં ઉપસ્થિત છે. રથ ઉપર ઉપસ્થિત છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અન્ય આગેવાનો. મહંત શ્રી દિલીપદાસજી મહારાજ માળા દ્વારા, પુષ્પહાર દ્વારા મુખ્યમંત્રીનું પણ સ્વાગત કરે છે. અને પેલા કહ્યું એમ, આ સુવર્ણની સાવરણીથી પહિંદ વિધિ આ પ્રાંગણને સ્વચ્છ કરીને રાજા એ સાવરણીથી પ્રાંગણને સ્વચ્છ કરે, રાજ્ય સત્તા એ ધર્મ સત્તાનો સંપૂર્ણતઃ સ્વીકાર કરે, આ મુખ્ય ભાવથી આ વિધિને કરવામાં આવે છે. સુવર્ણની સાવરણીથી થતી આ પહિંદ વિધિ મુખ્યમંત્રી શ્રી દ્વારા કરવામાં આવી વિધિવત રીતે અને જય જગન્નાથ અને જય રણછોડના નાદથી સાથથી આ રથયાત્રાની શુભારંભની પહિંદ વિધિ અહીં સંપન્ન થઈ. હવે રથને ખેંચવામાં આવશે ગુજરાતના સર્વ ગણમાન્ય મહાનુભાવો દ્વારા. આગળ કહ્યું તેમ સામાજિક અને રાજકીય મહાનુભાવો ઉપસ્થિત છે. એ જનપ્રતિનિધિ છે આપણા સૌના સાડા છ કરોડની જનતાના, કે જેમણે ચૂંટીને આ રાજ્યમાં શાસનની ધુરા સોંપવામાં આવી છે. તે દ્રષ્ટિએ સર્વ કોઈ લોકો આ રથને વધુ રથના પગથિયાઓના ને પણ સુવર્ણની સાવરણીથી દ્વારા સ્વચ્છ કરી અને ગુજરાતના આપણા લાડીલા મુખ્યમંત્રી માન્ય શ્રીભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ધારાસભ્ય અમિતભાઈ ઠાકર, ધારાસભ્ય અમિતભાઈ શાહ તેમજ કૌશિકભાઈ જૈન, અમદાવાદ મહાનગરના પ્રથમ નાગરિક પ્રતિભાબેન જૈન પણ અહીં ઉપસ્થિત છે. મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, જેમની નિશ્રાની અંદર આ રથ સમગ્ર દિવસ દરમિયાન અમદાવાદ મહાનગરમાં ફરશે. દૂરદર્શન ડીડી ગિરનારના માધ્યમથી આ રથને રથયાત્રાની ક્ષણે ક્ષણની માહિતી આપણને પહોંચશે. ગુજરાત રાજ્યના સહકારિતા મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા અહીં ઉપસ્થિત છે અને શરૂઆત થઈ રહી છે ઘડીઓની એક ક્ષણની કે જેને નિહાળવા માટે જેમની પ્રતીક્ષા આપણા સૌના નયનમાં છે તેવી રથયાત્રાનો આ શુભારંભ. જય જગન્નાથ, જય રણછોડ, માખણ છોડ, જય રણછોડ, જય જગન્નાથ. આ એવી ક્ષણો ભગવાન શ્રી જગન્નાથજીનો રથ નંદીઘોષ મંદિરના પ્રાંગણમાંથી ત્રણસો પાસઠમા દિવસે એક વર્ષ પૂર્ણ કર્યા પછી ભગવાન જગન્નાથજી નગરચર્યા કરવા માટે અમદાવાદ મહાનગરની અંદર પધારી રહ્યા છે. જય જગન્નાથ. દેવોની દુદુંભી વાગી રહી છે. ભક્ત હૃદયની અંદર એક ભાવની ભરતી છે. સમગ્ર મહાનગરની અંદર બે સમુદ્રો સાથે મળી રહ્યા છે. એક ભક્તજનોના એક ભીડનો સમુદ્ર અને એક દરેક ભક્તની અંદર રહેલા ભાવનો સમુદ્ર. આ બંને ભરતી સાથે મળીને આ ભરતી દ્વારા સમગ્ર અમદાવાદની અંદર, ગુજરાતના, વિશ્વમાં અને ભારત વર્ષની અંદર સર્વના કલ્યાણ તરફ આ રથ આગળ વધી રહ્યો છે. તમે નિહાળી રહ્યા છો આ એ દ્રશ્યો કે આ માનવ મહેરામણ, આ ભક્તના હૃદયના દ્રશ્યો જોઈને આપણને એમ થાય છે કે એક તાંતણે એક સૂત્રથી બાંધનાર હે પરમ તત્વ અમારી વચ્ચે બિરાજમાન. હવે બેન સુભદ્રાજી પણ હવે રથ એમનો પણ પ્રયાણ થશે અને ત્યારબાદ બલરામજીનો રથનું પ્રયાણ કરવામાં આવશે. અને આ શુભારંભ થયા પછી આ અમદાવાદ મહાનગરની અંદર એવો એક ભાવની ભરતી, એવા એક આનંદની ભરતી, સચ્ચિદાનંદની ભરતી, અને જેમ કહીએ એમ બધું જ આપણું વિસ્મરણ થાય, આપણા ખોડિયામાં રહેલો દેહનો ભાવ એ ખરી જાય અને ચૈતન્યના ભાવની ભરતીમાં સમગ્ર લોકો આપણે મળીએ, હરીએ અને ફરીએ. રાસ ગરબા થઈ રહ્યા છે, તાલીઓના નાદ, અંતરનો સાદ આપણને ફરીથી પોકારી રહ્યો છે કે હે બેન, હે ભાઈ, આવો જોડાઈએ આ રથની યાત્રામાં. એ ભાવમાં બેન સુભદ્રાજીનો રથ મહંત દિલીપદાસજી મહારાજ, અમિતભાઈ શાહ, કૌશિકભાઈ જૈન અને અન્ય અન્ય સામાજિક આગેવાનો આગળ વધારી રહ્યા છે. આગળ છે સાધુ સંતો તેમજ મહેન્દ્રભાઈ ઝા અને અન્ય મહાનુભાવો આ રથને આગળ વધારી રહ્યા છે.
વાગ દુનિયામાં ડંકો મારા શ્યામનો, સાથે બેન સુભદ્રા બલરામ.
રથ હજુ પ્રાંગણમાં છે. થોડીક ક્ષણોમાં બેન સુભદ્રાજીનો રથ માટે આપણે નિહાળીએ છીએ આ ડીડી ગિરનારના દ્રશ્યો. ડીડી ગિરનારના કેમેરામેન તેમના દ્રશ્યોને કેમેરામાં કંડારીને આપણા સુધી પહોંચાડી રહ્યા છે, આપણા સુધી પહોંચાડી રહ્યા છે.
વાગ દુનિયામાં ડંકો મારા શ્યામનો,
બેન સુભદ્રાજી આજે નગરચર્યા કરવા માટે અમદાવાદ મહાનગરમાં પધારશે.
સુભદ્રા બલરામ. બેઠા સાગરની તીર જામે ભગતોની ભીડ,
રથયાત્રાનું જીવંત પ્રસારણ ડીડી ગિરનારના માધ્યમથી, કેમેરા કેના કેમેરા સૌ પ્રથમ આ દ્રશ્યો ડીડી ગિરનારના માધ્યમથી કેદ કરવામાં આવે છે. જય જગન્નાથ, જય સુભદ્રાજી, જય બલરામજી.
બેઠા સાગરની તીર જામે ભગતોની ભીડ, એવું તીરથ બતાવું.
શ્રીધરભાઈ, આ એવી ક્ષણો છે કે જેને માણવા માટે આપણા નયન આતુર છે.
જાવું રત્નાકર માનાવું,
આ દૂરદર્શનના માધ્યમથી આ પ્રાંગણમાં રહેલા સૌ એવા સદભાગી મનુષ્યો
જાવું હાલ તને હાલ જગન્નાથ બતાવું, હાલ તને હાલ જગન્નાથ બતાવું.
અને અમે સૌ સદભાગી છીએ કે આ પ્રાંગણમાંથી આપણા સુધી આ દ્રશ્યો પહોંચાડીને, આ ભગવાનની રથયાત્રાની વાત પહોંચાડીને અમે સદભાગી છે. અને આપ સૌના દર્શનના જે ભાવ છે એને ભગવાન પૂર્ણ કરે તેવો અમારો સદભાવ રહેલો છે. આપણે જોઈએ છીએ બેન સુભદ્રાજીનો રથ અહીં આગળ વધી રહ્યો છે.
દિન દુખિયા બેલી કહેવાય છે, ભક્તો કોઈ ભૂખ્યા ન જાય છે.
દિન દુખિયાઓના બેલી કહેવાય છે, ભક્તો કોઈ ભૂખ્યા ન જાય છે. આવે અષાઢી બીજ આબ જબ કે જાવી,
અદ્ભુત દર્શન, આ પ્રતીક્ષાનો અંત, અનેક આનંદની એવી શુભ શરૂઆત. આ મહાનગરની અંદર
આવ્યા અષાઢી બીજ આબ જબ કે જાવી, રથયાત્રા બતાવું પુરી નગરમાં જાવું કે રત્નાકરમાં નાવું, પુરી નગરમાં જાવું કે રત્નાકરમાં નાવું, હાલ તને હાલ જગન્નાથ બતાવું, હાલ તને હાલ જગન્નાથ બતાવું.
આ રથને આગળ લઈ જવા માટે ભક્તજનોમાં પણ આ રથની રસ્સીને પકડવા માટેની પણ એક ભાવ છે. બિરાજમાન એ સૌ મહાનુભાવો, સુરક્ષાકર્મીઓ, ભક્તો, વ્યવસ્થાપકો આ રથને આગળ લઈ જવા માટે, સુરક્ષિત રીતે આગળ લઈ જવા માટે વ્યવસ્થાપકો પૂર્ણ નજર રાખી રહ્યા છે. આ ગતિમાં મસ્તક પર બિરાજમાન એ મોર પીછધારી જગન્નાથજી મસ્તક પર એ બેને બહુ ભાવથી બિરાજ્યા છે. ડ્રોન કેમેરા દ્વારા રેકોર્ડિંગ અને સુરક્ષા બંનેનું અહીં યોગ્ય રીતે સુચારુ રૂપે સંચાલન થઈ રહ્યું છે. સુભદ્રાજીનો રથ એ પ્રસ્થાન કરીને આગળ વધી રહ્યા છે. સાથે બિરાજે છે
વિશ્વકર્માએ મૂર્તિ ઘડી છે, બ્રહ્માજીએ પ્રતિષ્ઠા કરી છે.
રથની વ્યવસ્થા જાળવતા એ ભક્તો, બહેનો અને ભાઈઓ. આ રથને જ્યારે પ્રાંગણથી બહાર લઈ જઈ અને રથયાત્રા નગરચર્યા કરવા માટે નીકળશે, બારસો જેટલા ખલાસીઓ આ રથને ખેંચશે, જેમાં ભક્તો સામેલ હશે.
વિશ્વકર્માએ મૂર્તિ ઘડી છે, બ્રહ્માજીએ પ્રતિષ્ઠા કરી છે.
બે હજાર જેટલા સાધુ સંતો વૃંદાવન, અયોધ્યા, પુરી, મથુરા આ નગરીઓથી અહીંયા પધાર્યા છે અને આ રથયાત્રામાં, અમદાવાદની આ રથયાત્રામાં સામેલ થયા છે.
પ્યારા ભક્તોને કાજ પ્રગટ્યા નીલાચલ,
તે સાધુ સંતોના ચરણ કમળ આ મંદિરમાં પડ્યા છે અને અનેક લોકો ભક્તોના આ ભાવને કારણે આ હૃદય આપણે સ્થિત છે.
પ્યારા ભક્તોને કાજ પ્રગટ્યા નીલાચલના, એનું મંદિર બતાવું પુરી નગરમાં જાવું કે રત્નાકરમાં નાવું, પુરી નગરમાં જાવું કે રત્નાકરમાં નાવું, હાલ તને હાલ જગન્નાથ બતાવું, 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 હાલ તને હાલ
મહંત શ્રી દિલીપદાસજી મહારાજ અને મહેન્દ્રભાઈ ઝા આ વ્યવસ્થાને યોગ્ય રીતે સંભાળી રહ્યા છે. જગન્નાથજીની આ સુંદર મજાની ભવ્યાતિ ભવ્ય યાત્રા, જેની આતુરતા આપણા સૌ ભાઈઓ બહેનોમાં સદાય રહી છે. અમદાવાદના નગરની અંદર દરેક પ્રાંગણની અંદર, દરેક આંગણની અંદર જ્યારે એની પ્રતીક્ષા છે, ત્યારે અનેક રીતે તેમને આવકારવા માટે સમાજ આતુર છે. વિવિધ ભજન મંડળીઓ આમાં સામેલ છે. એકસો એક થી વધુ લોકો આમાં સામેલ છે, જેમાં અંગ કસરતના કરતબ અખાડિયાનો પણ એમાં રહેનાર છે અને તેના તેના દ્વારા થતા વિવિધ દાવ ત્યાં પ્રસ્તુત કરવામાં આવનાર છે. આ રથયાત્રા અહીંથી મ્યુનિસિપલ કોર્પોરેશન જશે, ત્યાંથી રાયપુર ચકલા, ખાડિયા ચાર રસ્તા, કાલુપુર સર્કલ, સરસપુર અને સરસપુરથી પછી કાલુપુર સર્કલ, પ્રેમ દરવાજા, દિલ્હી ચકલા, શાહપુર દરવાજા, આરસી હાઈસ્કૂલ, ઘી કાંટા, પાનકોર નાકા, માણેક ચોક અને ત્યારબાદ નિજ મંદિર પધારશે. આ સમય દરમિયાન સરસપુરમાં મોસાળમાં ભગવાન ત્યાં વિરામ કરશે. અનેક પોળના સરસપુરના વિવિધ પ્રકારના મંડળો ત્યાં ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સુંદર મજાની વ્યવસ્થા એ સ્વયંભૂ રીતે થતી હોય છે, જે તન, મન અને ધનથી, જેમાં સંપૂર્ણ લોકોના પરિશ્રમનો, તેમના ધનનો, તેમના ભાવનો વિનિયોગ થાય છે અને શુદ્ધિકરણ થાય છે ભાવનું, અને પ્રસાદ હજારો લોકો સુધી, લાખો લોકો સુધી આ પ્રસાદ પહોંચતો હોય છે.
પાકમાં પિયત આપતી વખતે પાણીનો બગાડ ઓછો અને કાર્યક્ષમ ઉપયોગ વધારે થાય તે માટે આધુનિક પિયત વ્યવસ્થાપન પદ્ધતિ જરૂરી છે. જે પાકોમાં પાણીની વધારે જરૂરિયાત હોય.